મેલડી સાહેબ, આ દુનિયાની માલિપા મેલડી લોથારાનો આધાર બની જાય, વગર દોકડાનો દેવરાજભાઈ વકીલ બની જાય, અને નબાપા કોઈ માણા હોય ને સાહેબ એનો બાપ બની જાય, એવી મારી મેલડી છે. એ દુનિયાની માલિપા, આ સંસારના સુખની માલિપા જે માણા ડગલું માંડે ને સાહેબ, જગતની માલિપા હું કાયમ કહું છું કે દુનિયામાં બેઠેલી દેવીઓ ગંજી પતાના બાવન પન્ના છે, એમાં જો કાળીનો એકો હોય ને તો એ જગતમાં મારી મેલડી છે સાહેબ. પણ સાહેબ, પણ સાહેબ આજે માં મેલડી રામુદાદીની માં ભગવતી મેલડીનો આજે માંડવો છે, એની માંડવાની માલિપા એક નાનકડો એવો પ્રસંગ આપના ગાદલિયા પરિવારનો મને યાદ આવ્યો છે કે મેલડી શું કરે છે. અને જ્યાં સુધી દેવરાજભાઈ જેને મેલડીનો ભેટો નથી થયો ને એને ખબર નથી કે મેલડી એટલે શું છે સાહેબ. હા, અને જેને મેલડીનો ભેટો થઈ ગયો ને સાહેબ, એ પછી દુનિયામાં કોઈ દેવની આળ ન કરે. જેને મેલડીનો અડી ગયો હોય ને શેડો, એ દુનિયામાં ભગત બની જાય સાહેબ, એવી મારી મેલડી છે. પણ આજે ગાદલિયા પરિવારનું આંગણું અને એમાં એક નાનકડો એવો પ્રસંગ ગાદલિયા પરિવારનો મને યાદ આવ્યો છે કે મેલડી કેવી મળે અને મેલડી કેવા ટાણે મળે સાહેબ, કેવા ટાણે મળે સાહેબ, અને મેલડી કેવા ટાણે મળે સાહેબ. જોકે અત્યારે તો આપ બધાયની માથે તમારા કોઈ વડવાની કમાઈ હોય, અરે કોઈ ગાય સાહેબ આવા ગાડાની માલિપા થડે બેઠેલી એવી દેવીઓની ચાર હાથની સાયા છે, તમે બધા લીલા પીળા છો સાહેબ. પણ જેથી ખાવા ખોરી જાર નથી, એ ખીચાની માલિપા ખોટો બેઆની રૂપિયો દોકડો ન હોય, નાના નાના બાળકો ખાવું છે ખાવું છે ખાવું છે કરતા હોય, અને સાહેબ આખા ગામની માલિપા ફરે ત્યારે એકાદું બકડિયું વેચાય કે એકાદો ચૂલો વેચાય સાહેબ. એની માલિપા બે ત્રણ નાના નાના બાળકો હોય, બે ત્રણ નાના નાના બાળકો પોતાની ગરીબ પત્ની હોય, અને સાહેબ ઈ વડવો જ્યારે એકલો સાહેબ એ કોણિયું હોહરવી નીકળી જાય, આવો ફાટેલ તૂટેલ કપડા હોય, એ પહેરવા માટે સાહેબ એક જ પન્નિયું હોય, નાઈ ધોઈને એના ઈ પન્નિયાને નીચોવીને પાછા પહેરી લે, બીજું પન્નિયું નતું. આવો જ્યારે સમય છે. પણ નામ જેનું કાળું ગાદલિયો છે સાહેબ, જેની દુબળી વેળા દુબળો સમય, એ એક જ બળદ આ ગામથી ઓલા ગામ જવું હોય તો બાળ બચ્ચાને ગાડાની અંદર બેહારી દે, એ ત્રણે અગરબત્તી કરી પોતાની ઈષ્ટદેવની ગાડાની હારે ખોડી દે, એક બાજુ બળદને જોડે ને એક બાજુનું ધોહરું પોતાના ખંભે લઈ અને સાહેબ આ ગામથી ઓલા ગામ હાલ્યો જાય છે.
એ આવી જેની વેળા. પણ હાલાર, બરડો, નાઘેર, પંચાળ, ઝાલાવાડ, આ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રની માથેથી આમ દરિયાના કિનારે ધીમે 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 ગામડા લેતા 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 ગોહિલવાડ કહેતા ભાવનગર, જેને ભાવેણા કહેવાય, ગંગાજળિયા ગોહિલ દી ઉગે અને ગંગાજળની કાવડ આવે ને એનાથી નાય સ્નાન કરી અને ભાવનગરની ગાદીની માથે બે આવા ગંગાજળિયા ગોહિલના રજવાડાના સીમાડાની માથે જ્યારે કાળું ગાદલીઓ પોતાના ગાડાને લઈને ગયો છે, પણ ક્યાં જાય, પણ ક્યાં જાય? એ આમ થોડેક આગે ભાવનગર દેખાય, વેરણ વગડો છે, સુમસાન જગ્યા છે. એ સાહેબ માણાને જો કદાચ માણા થાપલી મારીને વહી જાય, કોઈ હાથ પાડે બચાવો બચાવો, તો કોઈ માણા વારે ન આવે, અરે કોઈ છોડાવવા ન આવે. અને એ સમયે સાહેબ બારવટિયાની ફે ફાટે, બારવટિયાની રાડ. પણ ભાવનગર થોડુંક દૂર રહ્યું, જેને એમ કહેવાય ભાવનગરનો સીમાડો. અને કાળું ગાદલિયાને એક બાજુ દુબળો બળદ જોડ્યો છે, એક બાજુનું ધોહરું પોતાના ખંભે લઈ ગયું છે. ધીમે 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 પોતાના હૈયાની માલિપા આમ કે હમણાં મારા બાળ બચ્ચાને લઈને ભાવનગર ભેગો થઈ જાઓ, અરે હમણાં ભાવનગરના પાથરની માલિપા જઈને વિહામો આપી દઉં. પણ સાહેબ ઘટના કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે. પણ સાહેબ પણ સાહેબ એ ક્યાંક ક્યાંક બોયડીના ઝાડ આવે, કોઈ ઝાખા પાખા લીમડા આવે, કોઈ બળબાવળ આવે, આવી સુમસાન જગ્યાની માલિપા જેના નસીબની માલિપા મારી મેલડી લખાણી છે હો સાહેબ. આ એમનામ નથી થતું સાહેબ. રામુ ડોસી વ્યા ગયા અને વર્ષો વીતી ગયા, હજી રામુ દીદીને યાદ કરીએ, રામુ દાદીને યાદ કરીએ અને મેલડી આવે શું કામ? એ રામુ દાદીની કમાણી છે સાહેબ. એ એ આ કાળું ગાડલિયાના આ નસીબમાં મેલડી લખાણી છે. વેરણ વગડો, સામે ભાવનગર દેખાય, બાજુમાં ગાડાની અંદર પોતાની દુબળી ગરીબ બાઈ સાહેબ લાજ કાઢે તો હોહરવું માઠું મોઢું દેખાય. આવો જેની વેળા, આવો જેનો ફાટલ હાટલો. બાળકો રોવે. એ ઈ સમયે સાહેબ પાણી ભરવાની બતકો આવતી, કોઈએ જોઈ છે આમાં ગઈ ગયા જોઈ પાણીની બતક, બતકમાંથી છોકરાઓને આમ ધોબે પાણી પાય અને એમ કે બાપ હમણાં જો ગામ આવે ને ત્યાં જઈને ભાગ લઈ દઉં, હમણાં તમને ખાવાનું લઈ દઉં. પણ કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠી ના ચૂકે નહીં. કર્મે લખ્યા કીર્તાર સઠી ના ચૂકે નહીં, હુનર કરો હજાર ઈ આખર વેળાએ આડા ફરે. માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, એ હાજરા મારા ને તમારા હાથ વચ્ચે રહે એ તો મારો હરી કરે ઈ હોય.
પણ ક્યાંક ક્યાંક બોયડીનું ઝાડ આવે, ક્યાંક લીમડો આવે, ક્યાંક બડબાવળ આવે. આવી સુમસાન જગ્યાની માલિપા, સુમસાન જગ્યાની માલિપા એક બાજુ દુબળો બળદ જોડ્યો છે, એક બાજુનું ધોહરું ઈ કાળું ગાદલિયાના ખંભે રહી ગયું છે અને પરસેવેથી તરબોળ નાઈ ગયો છે. પણ સાહેબ, પણ સાહેબ નાઈ ગયો છે, પણ સાહેબ માણાને નાચવાનો શોખ નથી, માણાને માણાનો સમય નચાવે છે. દેવરાજભાઈ, કોઈને નાચવાનો શોખ ન હોય પણ માણાને માણાનો સમય નચાવે છે. એ સાહેબ, કાળું ગાદલી એમ થઈ ગયું, આ ભાવનગર આવી ગયું, હમણાં ભાવનગરની માલિપા મારા પરિવારને લઈને વ્યો જાઓ. એ નાનકડો એવો ખાડો આવ્યો, ખાડાની માલિપા બળદનું પૈડું એ ઉતાવળું ખાડામાં પડતા સાહેબ એ વેરણ વગડાની માલિપા બળદ બળદ ગાડાનો જેને નીચે આવે એને ધરો કહેવાય, ધરાના બે ટુકડા થઈ ગયા. આવડા આ તમારા સમાજમાં બની ગયેલી ઘટના છે સાહેબ. અને આજે હું બોલીશ ને અત્યારે લાઈવ છે, એ બે દી પછી અમેરિકા, આફ્રિકા, લંડન અને સાહેબ કેનેડા નહીં પાકિસ્તાન સુધી આ વાત વહી જાય છે સાહેબ. હા, બે દીમાં પાકિસ્તાનની માલિપા કે ગાડલિયા પરિવારને આવી રીતે મેલડી મળી, ગાડલિયા પરિવારની માલિપા એ આવી ગરીબાઈની વેળાએ જેને માતા નસીબમાં લખાણી છે અને વગડાની માલિપા મેલડી મળી સાહેબ. પણ એ ખાડાની માલિપા બળદ ગાડાનું પૈડું આમ ઉતાવળું પડતા નીચેથી બે ભાગ ધરાના થઈ ગયા, ગાડું હાલે નહીં સાહેબ. બળદને ડોકે જોતર આપે, માણાને સાતીએ જોતર બાંધે છે. હા, બળદને ડોકે જોતર આપે પણ એ કાળું ગાદલિયાને સાતીએ જોતર બાંધેલું સાહેબ. પોતાની પત્નીને કીધું કે નીચે ઉતર, આ જોતર છોડી નાખ. સાહેબ, એ કાળું ગાડલિયાને સાતીએ બાંધેલું જોતર છોડી અને એક બાજુ બળદને છોડી બળદ ગાડું નીચે મેકી અને નીચે નમીને જોયું ને સાહેબ, બળદ ગાડાના ધરાના બે ટુકડા થઈ ગયા છે. એ કાળું ગાદલિયો સાહેબ માથે બાંધેલું મેલું ગેલું પનિયું હતું, પનિયું ઉતારી અને પનિયાથી આમ મોઢાની માથે પરસેવો લૂસી અને બળદ ગાડાની નીચે જેને દેવનો થડો હતો, પહેલા તો પોતાની દેવને પગે લાગ્યો કે એ મારી દુબળા માણાની દેવી, દુબળા માણાની દેવી, દુબળા માણાની દેવી, માડી હું દુબળો છું પણ મેં તારી પાસે કોઈ દી કાંઈ માગ્યું નથી હો. માડી મારા હૈયાની માલિપા આમ હતી કે મારા દુબળા બાળકોને લઈ અને હમણાં ભાવનગરના પાદરમાં વ્યો જાઉં, ત્યાં જઈને વિહામો મારા બાળકોને આપું. પણ ઠીક છે માડી, તને જે હુજ્યું હોય છે.
હા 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 સાહેબ, એ થોડી વાર મારી વાત ઉપર ધ્યાન આપજો. આ આ વાત બહુ જાણવા અને આ તમે યુટ્યુબ ઉપર કોઈ દી નહીં સાંભળી હોય. ત્યારે એ સાહેબ પોતાની પત્નીને કીધું કે બતકની માલિપા પાણી હોય તો મને થોડું દે, પણ બતકને આમ ઉપાડી ખખડાવી, ખાલી એક ઘૂંટડો પાણી સાહેબ, એક જ ઘૂંટડો પાણી, એક જ ઘૂંટડો પાણી. વગડાની માલિપા જેમ એકલું ઝાડવું હોય ને એમ કાળું ગાદલીઓ એકલો સાહેબ. એ થોડીક વાર ભાવનગર સામે જોવે, થોડીક વાર.